આ તરફ ગુજરાત ફર્સ્ટના અહેવાલની વલસાડમાં ધારદાર અસર થઈ છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ રાતોરાત તંત્ર જાગ્યું છે. વલસાડના પારડી ખાતે નેશનલ હાઈવે 48 પર રોડનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. હાઈવે પર ખાડારાજને લઈને Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ NHAI દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. હાઈવે પર ખાડારાજને લઈને ગુજરાત ફર્સ્ટે અહેવાલ બતાવ્યો હતો અને હવે સમારકામની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. નેશનલ હાઈવે 48 પર સમારકામ કરવામાં આવ્યું છે. હાઈવે પર ખાડારાજને લઈને હવે નેશનલ હાઈવે 48 પર સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. વલસાડના પારડી ખાતે નેશનલ હાઈવે પર ખાડારાજનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. વિગતો સાથે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે. પ્રિયાંક, હવે સમારકામની કામગીરી છે હાથ ધરવામાં આવી છે, શું વિગતો?
જી જિજ્ઞેશભાઈ, આપને જણાવી દઉં તો ગત રોજ જે પ્રમાણે Gujarat First દ્વારા આ સમગ્ર અહેવાલને પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને આજ રોજ પણ એક ખાડાના કારણે જે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને આ જે ઊંઘતું જે તંત્ર છે તે હવે જાગ્યું છે. વલસાડના નેશનલ હાઈવે 48 પર પારડીના જે રોડ ખરાબ હતા તેનું હવે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. સમગ્ર બાબતને લઈને આજે આ સમારકામ શરૂ કરાયું છે. હાઈવે ઓથોરિટી દ્વારા જે કામ છે તેને શરૂ કરી દેવામાં આવ્યું છે. જે રોડની ખરાબ હાલત હતી, લોકોમાં ઘણો રોષ હતો, જેને Gujarat First દ્વારા સમગ્ર અહેવાલને દર્શાવવામાં આવ્યો હતો, જે બાદ આજે આ તંત્ર જાગ્યું છે અને રોડનું સમારકામ શરૂ કર્યું છે. જી
જી પ્રિયંકા, આભાર જાણકારી માટે.